નમસ્તે, આજે આપણે શરીરનો દુખાવો દૂર કરવા માટે દૂધમાં શું નાખીને પીવું જોઈએ તેના વિશે જાણીશું. હળદર. દૂધમાં અડધી ચમચી હળદર ઉકાળીને પીવાથી સોજો, સાંધાનો દુખાવો અને શરીરનો થાક ઓછો થાય છે. એને ગોલ્ડન મિલ્ક પણ કહેવામાં આવે છે. આદુ. દૂધમાં થોડું તાજું આદુ નાખીને પીવાથી સોજો ઘટે છે અને શરીરને ગરમી મળે છે. ખાસ કરીને ઠંડીમાં કે સાંધાના દુખાવામાં ઉપયોગી ગણાય છે. સૂંઠ. સૂંઠ પાવડર દૂધમાં નાખીને પીવાથી પણ દુખાવો ઓછો થતો હોય છે. ઈલાયચી અને દાલચીની. દૂધમાં થોડું ઈલાયચી પાવડર કે દાલચીની નાખવાથી મસલ્સ રિલેક્સ થાય છે અને દુખાવો ઘટે છે. લસણની બે થી ત્રણ કળીઓ. લસણની કળીઓ દૂધમાં ઉકાળીને પીવાથી સાંધાનો દુખાવો અને કમર દર્દમાં આરામ મળે છે. અશ્વગંધા પાવડર. આયુર્વેદ મુજબ દૂધમાં અશ્વગંધા નાખીને પીવાથી શરીર મજબૂત બને છે અને ક્રોનિક પેઇન ઓછું થતું હોય છે. જાયફળ. દૂધમાં ચપટી જેટલું જાયફળ પાવડર નાખીને પીવાથી સ્નાયુઓ શાંત થાય છે અને દુખાવો ઓછો થાય છે. રાતે સૂતા પહેલા પીવું વધારે ફાયદાકારક ગણવામાં આવે છે. કેસર. દૂધમાં બે થી ત્રણ કેસરના તાર નાખીને પીવાથી શરીરમાં ગરમી આવે છે અને થાક, કમર દર્દ અને સાંધાના દુખાવામાં આરામ મળે છે. માખણ અથવા ઘી. દૂધમાં અડધી ચમચી ઘી નાખીને પીવાથી શરીરની અંદરની સુકાન ઘટે છે અને સાંધા મજબૂત બનતા હોય છે. બદામ પાવડર. દૂધમાં બદામનો પાવડર કે બદામ પેસ્ટ નાખીને પીવાથી હાડકાં મજબૂત બને છે અને કમર કે સાંધાનો દુખાવો ઓછો થતો હોય છે. કાળા મરી. દૂધમાં બે થી ત્રણ કાળા મરીને નાખીને ઉકાળીને પીવાથી ઠંડી અને ખાંસીમાં રાહત મળે છે અને શરીરના દુખાવામાં પણ આરામ થતો હોય છે. અળસીના બીજનો પાવડર. દૂધમાં એક ચમચી અળસીનો પાવડર નાખીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે, કારણ કે તેમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે.